શૈક્ષણિક પ્રવાસો જે થાય છે તેના માટેના નવા નિયમો બહાર પાડવામાં આવ્યા છે, જેમાં સૌથી પહેલાં તો GPS ટ્રેકિંગ ફરજિયાત કરવામાં આવ્યું છે. સ્કૂલ કે કોલેજના પ્રવાસ માટે જે વાહન વપરાશે તેમાં જીપીએસ સિસ્ટમ હોવી જરૂરી રહેશે. તેનાથી પ્રવાસ દરમિયાન વાહનનું સ્થાન અને રિયલ કઈ જગ્યા પર છે, કયા ટાઈમ પર છે તે ટ્રેક કરી શકાશે. ત્યારબાદ આવે છે પ્રવાસની જાણકારી આપવી ફરજિયાત રહેશે, એટલે કે સંપૂર્ણ માહિતી જે પ્રવાસની હશે, સ્થળ, સમય, જે વ્હીકલ લઈ જવામાં આવશે તેનો નંબર, કેટલા વિદ્યાર્થીઓ સાથે જઈ રહ્યા છે વગેરે વગેરે, ટોટલી સંપૂર્ણ ડિટેલ્સ જે છે તે આપવાની રહેશે. જિલ્લા શિક્ષણ અધિકારી અથવા સંબંધિત યુનિવર્સિટીને આખી ડિટેલ જે છે તે આપવી પડશે. સાથે સાથે સ્થાનિક આરટીઓ અને પોલીસ સ્ટેશનને પણ પૂર્વ સૂચના આપવાની રહેશે. ત્યારબાદ રહેશે કોઈ પણ વિદ્યાર્થીને પ્રવાસમાં ફરજિયાત ભાગ લેવા માટે દબાણ નહીં કરી શકાય. પ્રવાસ સંપૂર્ણપણે સ્વૈચ્છિક રહેશે, એટલે કે પોતાની ઈચ્છા હશે તો સ્ટુડન્ટ આવી શકશે. ત્યારબાદ આવે છે દરેક વિદ્યાર્થીએ પ્રવાસ પહેલા પોતાના વાલીની લેખિત મંજૂરી પત્ર જોશે, એટલે કે લેખિતમાં તમારે ફરજિયાતપણે તે કહેવું પડશે કે તમારા જે પેરેન્ટ્સ છે તે અગ્રી કરે છે કે નથી. તેનાથી વાલીઓ પ્રવાસની સંપૂર્ણ જાણકારી બી મળી રહેશે અને સુરક્ષાની જવાબદારી જે છે તે પણ સ્પષ્ટ રહેશે.